ચલો કે અમે તો જો જમવા આવી ગયા છે. જયમી બે ગયો જમવા. આ બાજુ બધા ઊભા રહ્યા છે. જો કિશુ મમ્મીને થઈ બેઠા જમવા તો. મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે તો નહીં ભાઈ રેડી થઈ ગયા છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો સરસ મજાનું સવાર તો થઈ ગયું છે ને આ બાજુ સૂર્ય દાદા પણ ઉજી ગયા છે હજી તો. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહીએ. ભોણોને તો આવી ગયા છે અત્યારે, તમે ફોન જોયો હે.
ભોણા ભાઈ ઊભો થો.
ભોણાભાઈ જય માતાજી. જીના જય માતાજી.
જય માતાજી.
કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અત્યારે મેં લિપસ્ટિક કરી દીધી.
પિતેશ તો કિશન મમ્મી તો બાજુ તો લુગડો એવું વાર નહીં સ્વાદ પડેલા.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે તો જમવાનું ચાલુ થઈ ગયું છે. હજુ આજે પણ જમવા જવાનું બાધામ અને કાલે પણ જવાનું છે લગ્નમાં મમેરામાં.
હા, તો જોની ફોઈને જમીનના ફોઈને તો આવેલા વચ્ચે આપણી પાછળ ગતા રહે નહીં જમીન.
હવે ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
અને આપણે આજે શું થયું? આપણે શું થયું પેલી શોર્ટ વીડિયો ચેનલમાં?
મોનેટાઈઝ થઈ ગઈ, 10 મિલિયન કમ્પ્લીટ થઈ ગયું.
ના, મોનિટાઈઝ નહીં થઈ, પણ 10 મિલિયન વ્યૂ પૂરા થઈ ગયા હે અને અપ્લાય કરી દીધું છે આપણે તો.
અપ્લાય કરી.
નહીં કઈ લાગ્યું?
મસ્ત લાગ્યું. આજે ગુલાબ શોર્ટ વિડીયોમાં અમે 10 મિલિયન પૂરા થઈ ગયા છે અને કાલે એપ્લાય કરી દીધું છે.
અને અપ્લાય પણ કરી દીધું છે. હવે ખાલી ગૂગલ પ્લે માટે અપ્લાય કરવાનું બાકી છે હજુ, પ્રોસેસ થઈ જાય.
એપ્લાય કરવાનું બાકી છે અને બધા મિત્રોના સપોર્ટથી અને માતાજીના આશીર્વાદથી અમારી ચેનલ ગ્રો થઈ છે.
અને માતાજીના આશીર્વાદથી
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બધા સપોર્ટ કરતા રહેજો.
બધા સપોર્ટ કરતા રહેજો અને આવો આવો સપોર્ટ કરતા રહેજો.
ગુલાબ શોર્ટ વીડિયો 11માં પણ સપોર્ટ કરતા રહેજો. નહીં જયમીન, મજા ગઈ ને?
મજા આવી ગઈ.
જલ્દી થઈ ગઈ નહીં?
હા, થઈ ગયું.
2.5 મહિનામાં થઈ ગયા આપણે.
3 મહિના હજુ પૂરા નહીં થાય.
હા,
એક મહિના તો પૂરા જ નહીં થાય.
અને થઈ ગઈ. તો નેહા પણ પૂછવા, નેહા ગુડ મોર્નિંગ, જય માતાજી.
બધા છોકરાઓ પણ ખુશ થઈ ગયા ને,
હા, બધા છોકરાઓ પણ ખુશ થઈ ગયા. બધા છોકરાઓએ સપોર્ટ પણ કરતા હતા.
છોકરાઓ બહુ ઇન્ટરેસ્ટ હતો.
હા, નહીં જયમીન? તો ચલો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
મારા જયમીનો ખાસ
જયમીન કેમેરામેન હતો એમાં ખાસ તો નહીં જયમીન? તો ચલો બધા મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આપણે તો ફાર્મમાંથી આવીને રેડી થઈ ગયા છે. નવા બાવા લુગડા પહેરી દીધા છે જો. અને જઈએ છે બાધામાં જમવા માટે. જો આ બાજુ કૃષ્ણા પણ તૈયાર થઈ ગઈ છે. નહીં કે શું કઈ જાણું કૃષ્ણુ જમવા? એ કૃષ્ણ તો રિહાય લાગે. હા, કૃષ્ણ ચાલતું જવું હતું અને જો પેલો જમી તો બાઇકે જઈને ઊભો રહી ગયો.
હેડી જવું તો એટલો
જમી કઈ હેડ્યા? જો જમી તો બાઇકે ઊભો રહે, જમવા જવાનું હતું. તો ચલો આવું 12 વાગ તો 12 વાગી ગયા હે, પણ નીકળવાનું છે. થઈ ગયા તૈયાર? તો જો કૃષ્ણ મમ્મી તો હજુ તૈયાર થાય નહીં, નીકળવું નહીં થાવ?
થઈ ગઈ. જઈએ, પેલો ગયા બધા બાધા બાડાવાળા
તો ચલો આપણે જઈએ બાઇક લઈને. તો બાઇક લઈને જઈએ. બાધા પતી ગયું છે, જમવાનું છે.
એ વરઘોડો ગયો બેટી માતાએ.
તો ચલો આપણે પણ નીકળી આવું જમવા માટે. ચલો.
આપણા તો લાડવા હે, પૂરી હે, પાપડ, શાક, દહીં, દાળ ભાત. હારું હારું. મિત્રો, કાકાની ચેનલ છે, જમવું હોય તો આવી જાઓ.
4 વાગી ગયા છે ને ઘરેથી આવી ગયો છે ચા અને આ બાજુ છે બિસ્કીટ ને એવું હે.
બહુ દિવસે ચા નહીં
ને કૃષ્ણા, કોણ લઈને આવ્યો? કૃષ્ણાને લઈને આવ્યા નહીં? તો કૃષ્ણ મમ્મી આ બાજુ બેસી ગઈ છે. આ નહીં પીધો કે પીવાનો?
પીવાનો છું.
જો ચા તો કાઢી નાખ્યો છે. સેવ પાર્લે ઘીને મોને કો ખાનારા આવી ગયા છે. તો ચલો ચા પી લઈએ.
હું આટલું કોણ નીકળ્યું આપણું માટલું
કૃષ્ણ જેમ ઢીલી બીમાર હો?
ઊંઘ્યો છું.
બધા હું ગયેલો તને તને હું ઘેર આવ્યો. તો ચલો ગરબામાં ગયેલો નહીં?
આજે મોડા લાગીને જાગતા લાગે 12 વાગેલા.
તો ચલો ચા પી લઈએ.
હું આટલું
ફ્રેન્ડ, આપણે તો ફોર્મમાંથી ઘરે આવી ગયા છે ને આજે તો માટલું બદલી પાછું બીજું લાવી દીધું. જો પેલું કૂવાનું હતું ત્યાં આજે આવું નવવાની ચકલી વાળું આણી દીધું પાછું આજે તો.
કેટલાનું આવ્યું?
પૈસા નથી આપ્યા. દસ નહીં. આ તો માટલું જોવા આવી છે અને શાકભાજી ફોલીને રેડી કરી દીધું છે કિશન મમ્મીએ તો. કૃષ્ણા, શું કરો તું? નહીં તું? હે?
એ તો કઈ નહીં.
અને આ બાજુ શાકભાજીની તૈયારી ચાલુ છે. વઘારો જો આજે તો ભીંડા સમારી કાઢ્યા છે અને વઘારવાની તૈયારી ચાલુ છે નહીં એવું?
ભીંડાનો
અને બીજું શું બનાવવાનું?
રોટલી બનાવી આજે.
હજુ રોટલી બનાવવાની? જો
રોટલી ભીંડા બપોર જમ્યા હતા એટલે ભાત નહીં ખાવાનું.
8:30 તો થઈ ગયા ને, હજુ તો રોટલી બનાવવાની છે એટલે 9, 9:30 થઈ જાય નહીં?
બનાવી લીધા. કેમ કે આપણે એકલા એકલા કામ કરવાનું એટલે મોડું થાય. ભેંસો બેસો ચાલ લીધી.
ફોર્મમાં મોડું થઈ ગયું નહીં આજ? ચાર લીધી ને રેલ મોડી થઈ ગઈ રીલ કરવા.
ટીક ઉતારી.
અને તું શું કરો?
તો જો આપણે ગુલાબ શોર્ટ વિડીયોમાં આપણી હેલ્પ માટે આવે છે આ.
સ્નેહા.
અને તે મામા ઘેર ગઈ.
ઉર્વશી આવી નહીં હજુ નહીં? આવી પાછી ગઈ?
આ એ લગન હે.
ગઈ પાછી?
હા.
એ માસી જોડે આવી.
પાછી પાછી ગઈ?
હા,
ચોલ્યો જવાયેલી પછી ગતી રહી.
એવું એમ? ગુડી તો આવેલી પણ પાછી ગઈ નહીં? તો ચલો આપણે તો શાક વઘારે તો વળી આપણે નાહવાનું છે તો નહીં લઈએ ચલો. અને જો કૃષ્ણા તો વાહન એવું ગોઠવે.
તમે નહીં ના હો તો લગી ફટાફટ થઈ જશે.
તો ચલો આપણે નહીં લઈએ. સાંજ પડી ગઈ છે ને આ બાજુ જમવા બેસી ગયા છે અમે તો. જો કે ખાધું? કૃષ્ણ તો ખાવાનું જમી તે ખાઈ લીધું?
હવ, મેં તો ખાઈ લીધું.
જમીને ખાઈ લીધું ને આ બાજુ કૃષ્ણ મમ્મી બે ગયા ખાવાને.
ચલો, જમવું હોય તો ભીંડાનું શાકના રોટલી.
તો જો સરસ મજાનું ભીડાનું શાક બનાવ્યું છે અને રોટલી તો હંતાઈ ગઈ પેલી બાજુ. કૃષ્ણ કેમ હંતાઈ દીધી?
કીશું અંતા દીધી જોવા.
લે બ્રેડ જો તે કીધું ખાધું તે?
જો કૃષ્ણ ફોન જોઈએ એટલે કાલી બને. તો ચલો ખાઈ લઈએ આપણે, તમારે ખાવું તો ચલો.
તો ચલો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે, તો ચલો આપણે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો કાલે મળીશું નવા બ્લોગમાં. તો ગુડ નાઇટ ને જય માતાજી. બધા તો ઊંઘી ગયા છે એટલે કોઈ ગુડ નાઇટ કહેવું નથી. કાલે મળીશું નવા બ્લોગમાં.